Paytm આરબીઆઈના રડાર પર આવ્યો કેવી રીતે? આરબીઆઈ દ્વારા પેટીએમને એકત્રીસમી જાન્યુઆરીથી બેન કરવામાં આવ્યું છે અને પેટીએમ દ્વારા જણાવવામાં આવ્યું કે ઓગણત્રીસમી ફેબ્રુઆરીથી જે કામગીરી છે તે બંધ થઈ જશે. એટલે કે કેટલાક જણાવવામાં આવી રહ્યું છે કે આરબીઆઈના જે કેટલાક નિયમો છે તેને ઉલ્લંઘન કરવામાં આવ્યું અને તેને જ લઈને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ જો આપણે વાત કરીએ તો આરબીઆઈના રડાર પર આવવાનું કારણ શું છે? સૌથી મોટું જો કારણ કહી શકાય તો જાણવા મળી રહ્યું છે કે કરોડો અકાઉન્ટ કેવાયસીની પ્રોસેસ કર્યા વગર જ ચાલી રહ્યા હતા. ટ્રાન્ઝેક્શનમાં પણ કેવાયસી અપડેટ કે કેવાયસીની પ્રોસેસ પણ કરવામાં આવી ન હતી, તો જેને લઈને મની લોન્ડરિંગની પણ આપણે કહી શકાય કે તેની પણ શક્યતાઓ સેવાઈ રહી હતી. રિપોર્ટ તો એવા પણ મળી રહ્યા છે કે એક જ પેન કાર્ડ પર સો એક હજારથી વધુ યુઝર્સના અકાઉન્ટ જોડાયેલા હતા. અને આ સિવાય પણ આરબીઆઈ ઓડિટર્સ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે નિયમો છે તેનું પણ પાલન થતું ન હતું, ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું. જણાવ્યું છે કે જો ફંડ જે છે, અગર ફંડની હેરાફેરીનું પણ કોઈ પણ પ્રૂફ મળશે તો ઈડી જે છે તે પેટીએમ બેંકની તપાસ કરશે. એટલે કે ઈડી દ્વારા જે આ પ્રતિબંધ લગાવવામાં આવ્યું છે, આ પહેલાં પણ જેમ કે આપણે કેવાયસીની વાત કરીએ કે કેવાયસી કરવું ખૂબ જ જરૂરી છે, આ બધા જે ઉલ્લંઘન કરવામાં આવ્યા છે તો જો તપાસમાં બહાર આવશે કે કોઈ પણ હેરાફેરી કરવામાં આવી છે તો ઈડી દ્વારા પેટીએમની તપાસ કરવામાં પણ આવશે.